ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે બોટાદના સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટ્યું હતું ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે બોટાદના સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટ્યું હતું હજારોની સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાને પોતાના ગુરુ માની તેમના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વહેલી સવારથી જ લાંબી કતારો લગાવી હતી હજારોની સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાને પોતાના ગુરુ માની તેમના દર્શન અને પ્રાપ્ત કરવા વહેલી સવારથી જ પહોંચ્યા હતા જય જય દેવ આજે વ્યાસ પૂર્ણિમા છે ગુરુ પૂર્ણિમા આજે આપણા શાસ્ત્રોની અંદર ભગવાન વેદવ્યાસજીએ અઢાર પુરાણો ચાર વેદની રચના કરી અને અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જવાનો જે દિશા માર્ગ આપ્યો એવી જ રીતના આજે ગુરુ પૂનમ ઉજવવામાં આવી રહી છે શિષ્ય છે એમને અંધકારમાંથી બહાર લાવી અને ભગવાનનો ભેટો કરાવે અને આજે ગુરુજનોના આશીર્વાદ લેવાનો દિવસ છે ત્યારે આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સદગુરુ ગોપાલ સ્વામીનું વિશેષ પૂજન કર્યું છે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન કર્યું છે દાદાને સુખડીનો અંકુર ધરાવ્યો છે અને ભાવવંદના પૂજન કર્યું છે બસ આજના ગુરુ પૂર્ણિમા પ્રસંગે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ આવનારા તમામ ભાવિક ભક્તો સેવકોને હનુમાનજી મહારાજની કૃપાથી બધા એમના જીવનના કાર્યો સફળ થાય અને ભગવાનનો કાયમ આશીર્વાદ બધાના ઉપર બની રહે એવી પ્રાર્થના કરીએ છીએ જય સ્વામિનારાયણ મેરે નામ માધવી સોની મેં ઝાપવાસી હું એ દોનો મેરી સિસ્ટર હૈ દોનો ઇન્દોર સે હમ લગ પહેલી વાર દર્શન કરવા આયે હે દર્શન દર્શન વિશેષ અહીંયા પર કે કે અચ્છા લગા તો બોટાદ જિલ્લાના સાળંગપુર ધામ ખાતે ગુરુપૂર્ણિમાના પૂર્ણિમાના શુભ અવસરે અત્યંત સુંદર વાઘા અને પુષ્પણ શણગાર કરવામાં આવ્યો હતો મંદિરમાં ભક્તો દ્વારા ફળ ફ્રૂટ અને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો દાદાના સેવકો હરિભક્તો અને દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ શ્રીફળ પુષ્પહાર લઈને ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે આવ્યા હતા ભક્તોએ હનુમાનજી દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને ગુરુ પૂર્ણિમાના આ પવિત્ર દિવસે દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા સમગ્ર મંદિર પરિસર જય કષ્ટભંજન દેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું જે ભક્તોની અતુટ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતિક હતું મેં અર્ચના મેરા નામ અર્ચના હૈ મુંબઈ સે આઈ હું હંમેશા આતી હું આજ ગુરુ પૂર્ણિમા હૈ તો ભગવાનજી કે દર્શન કે લીધે આઈ હું મેં બહુ અચ્છા લગતા સુકૂન મિલતા હૈ और मुझे तो बहुत विश्वास है इन पे तो आप दादा पे कितने बहुत हद पार मतलब मुझे ऐसा लगता है यहाँ पे आके मेरी जिंदगी का मतलब सुकून मिला है मुझे और जो बोलती हूँ वो पूरा भी करते हैं हमेशा आज गुरु, गुरु और आप आए दर्शन के लिए कुछ प्लान नहीं था अचानक से बुला लिया उन्होंने ऐसा हो गया हूँ वसंत भाई कोड़ी मुंबई थी आऊ छू दादा प्रत्येक हमारा बो भाव है આસ્થા ઘણી છે અમારી અમે પંદરથી વીસ વર્ષથી અમે દર્શને આવી છે અને ખાસ પૂર્ણિમામાં અમે દર્શન કરવા ખાસ છે દર્શન આજે છીએ બહુ એકદમ આપણે શરીરમાં કહ્યું ને કે આમ સ્ફૂર્તિ આપણે શરીરમાં એકદમ આપણે ભાવના લાગે કે નહીં ખરેખર આપણે એના આવવા લાયક જ છે કે દાદા પ્રત્યેક અમારો તો ઘણો ભાવ છે અમે વીસ વર્ષથી અહીંયા દર્શને ખાસ સ્પેશિયલ આવી જાય હમણાં તો હું એકલો આવ્યો ને તો અમારા પરિવાર સહિત ખાસ કરીને સાળંગપુર આપણે દાદાને ગુરુ તરીકે જ આપણે મહત્વ આપીએ છીએ કે આપણે ખરેખર તો આપણે દાદા જ આપણા ગુરુ કહેવાય એટલે ગુરુના આપણે શીત ચરણમાં આપણે આપણે આશીર્વાદ લેવી તો આપણા જે કાંઈ જીવનમાં આપણે એને કાંઈ જે કાંઈ સુખ શાંતિ મળે એ પ્રાપ્તિ થાય આપણે